નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news for India, આપની સાથે હું છું હંસિની. ટોપ 3 સર્કલ પાસે આવેલા રાધેશ્યામ પાર્કમાં રહેતા રાજનભાઈ પરમારને માર મારવામાં આવ્યો છે. ટોપ 3 સર્કલ પાસે આવેલા રાધે ઘનશ્યામ પાર્કમાં રહેતા રાજનભાઈ દિલીપભાઈ પરમાર નામના વ્યક્તિને કેટલાક શખ્સોએ માર મારતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જે બાબતે હોસ્પિટલના બિછાનેથી રાજનભાઈએ જણાવ્યું હતું કે કારમાં આવેલા 5 શખ્સોએ અગાઉ ફરિયાદની દાજ રાખીને માર માર્યો હતો, જેમની માતા વિમળાબેનને પણ માર માર્યો હોવાનું તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે. જ્યારે ભાવનગરમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે, ત્યારે ફરી જ એક વખત આવો કિસ્સો સામે આવ્યો છે, જેમાં અસામાજિક તત્વો દ્વારા તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. આની પહેલા પણ ઘણી વખત ભાવનગર વિસ્તારમાં હુમલો કરવામાં આવ્યો છે, ત્યારે ફરી એક વખત મોટા સમાચાર ભાવનગરથી કહી શકાય, જેમાં અસામાજિક તત્વોએ હુમલો કર્યો છે તે વ્યક્તિ ઉપર, જો કે વ્યક્તિ ઇજાગ્રસ્ત થતા તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે.
ઉર્ફે ભોલો, કે અમારી સોસાયટીમાં મંદિરના પટાંગણમાં અસામાજિક પ્રવૃત્તિઓ કરે છે, બધી
શું નામ છે?
નશાકારક બધી પ્રવૃત્તિ બધી કરે છે. કૃણાલસિંહ જાડેજા નામ છે. આ અગાઉ અમે એની ઉપર ફરિયાદ કરેલી હતી, પોલીસ ફરિયાદ. એ પોલીસ ફરિયાદ છેડતીની કરેલી હતી. એની દાજ રાખીને એણે અમારી ઉપર કાલે 7 વાગે સાંજે હુમલો કર્યો. કૃણાલસિંહ જાડેજા અને ચાર શખ્સ અજાણ્યા હતા, ફોર વ્હીલો લઈને તલવાર, છરી, પણ લોખંડનો પાઇપ લઈને મારી ઉપર હુમલો કર્યો.
કઈ જગ્યાએ બનાવ?
અમારી સોસાયટી રાધેશ્યામ પાર્કમાં.
આ વિશે પોલીસ ફરિયાદ કરી?
આ વર્ષે પોલીસ ફરિયાદ કરેલી છે.